Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના આઠમા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં એક સંપત્તિવાન યુવક ઈસુ પાસે આવે છે. નિયમ પાલનમાં એનામાં કશી કમી નથી. કમી એ વાતની છે કે એ એની સંપત્તિને વળગેલો છે, પ્રભુને નહીં. ઈસુ આમંત્રણ આપે છે કે એ ભાઈ એકમાત્ર પ્રભુ પર આધાર રાખતો બને. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 17થી 27.
ઈસુ ફરી પ્રવાસે નીકળતા હતા એવામાં કોઈ એક માણસે દોડતા આવી પગે પડી તેમને કહ્યું,
ભલા ગુરુદેવ, મને શાશ્વત જીવન મળે એ માટે મારે શું કરવું?
ઈસુએ તેને કહ્યું,
તું મને ભલો શા માટે કહે છે? એક ઈશ્વર સિવાય કોઈ ભલું છે જ નહીં. આજ્ઞાઓ તો તું જાણે છે. ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, છેતરપિંડી કરવી નહીં, માતા પિતાને માન આપવું.
પેલાએ કહ્યું,
પણ ગુરુદેવ, એ બધી આજ્ઞાઓ તો હું નાનો હતો ત્યારથી પાળતો આવ્યો છું.
ઈસુએ એના ઉપર નજર ઠેરવી અને તેમના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો. પછી તેમણે કહ્યું,
તારામાં એક વસ્તુ ખૂટે છે. જા, તારી પાસે જે કાંઈ છે તે બધું વેચી નાખ અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. ત્યાર પછી આવ, મારે પગલે ચાલ.
આ સાંભળીને તેનું મોઢું પડી ગયું અને ભારે હૈયે તે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. પછી ઈસુએ પોતાના શિષ્યો તરફ જોઈને કહ્યું,
પૈસાદારોને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ પડશે.
એમને આવું બોલતા સાંભળીને શિષ્યો તો અવાક જ થઈ ગયા. પણ ઈસુએ તો ફરીથી તેમને કહ્યું,
વત્સો, જેઓ દુન્યવી સંપત્તિ ઉપર વિશ્વાસ રાખે છે તેમને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ છે. સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે.
શિષ્યોના અચંબાનો કાંઈ પાર ન રહ્યો અને તેઓ માહોમાહે કહેવા લાગ્યા,
તો પછી ઉદ્ધાર કોણ પામશે?
ઈસુએ તેઓની ઉપર નજર ઠેરવી કહ્યું,
માણસને માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી. ઈશ્વરને બધું જ શક્ય છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશનો પ્રસંગ અને ઈશ્વરના રાજ્ય બાબતમાં પ્રભુ ઈસુની શ્રીમંતો વિશેની ટિપ્પણી સાંભળીને આપણને પ્રશ્ન થાય કે ધનવાન હોવું એ પાપ છે? જો પાપ નથી તો ઈસુ શ્રીમંતાઈને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ માટે કેમ મોટો અવરોધ ગણાવે છે? આપણે જાણીએ છીએ તેમ ઈસુને નિકોદેમસ જેવો ધનવાન ફરોશી મિત્ર, જાખી જકાતદાર જેવો શ્રીમંત શિષ્ય અને બેથનિયા જેવા સમૃદ્ધ ગામમાં વસતા લાજરસ, માર્થા અને મરિયમ જેવા સાધન સંપન્ન જેવા પરિવાર સાથે ઘરોબો હતો. આ બતાવે છે કે ઈસુને શ્રીમંતો કે શ્રીમંતાઈ સામે કોઈ વિરોધ નહોતો. ઈસુની નારાજગી છે શ્રીમંતો દ્વારા જરૂરિયાતમંદો અને સમાજના નબળા વર્ગ પરત્વે બતાવાતી ઉદાસીનતા પર. ઈસુએ શ્રીમંતોની ગરીબો પરત્વેની ઉદાસીનતા પ્રત્યે સાવધ કરતું ઉદાહરણ લાજરસ અને શ્રીમંત માણસની કથામાં આપેલ છે. ઈશ્વર પોતે પ્રેમ છે અને તેમનું રાજ્ય એટલે પ્રેમનું રાજ્ય. તો જો માણસ જરૂરિયાતમંદ હોય એવા એના માનવ બંધુને શક્ય હોય એ રીતે મદદરૂપ થવાને બદલે ઈશ્વરની ભેટ રૂપે મળેલ શ્રીમંતાઈનો ઉપયોગ ફક્ત પોતાના એશો આરામ માટે જ કરે તો માનવ બંધુને પોતાની જાત જેટલો જ પ્રેમ કરવાની સૌથી મોટી બીજી આજ્ઞાનો છડેચોક ભંગ જ કર્યો કહેવાય ને? અને તેથી આવા માનવીને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મળવો ઊંટના સોયના નાકામાંથી પસાર થવા કરતાં પણ મુશ્કેલ છે એમ ઈસુ કહે છે. ઝાખીએ ઈસુનું આમંત્રણ સ્વીકારતા વેંત પોતાની મિલકત વેચીને ગરીબોમાં વહેંચી આપવાનું જાહેર કર્યું હતું. પણ આજના પાઠનો સંપત્તિવાન માણસ ઈસુની વાત સ્વીકારી નથી શકતો, કારણ કે એનાથી સંપત્તિનો મોહ છૂટતો નથી. બીજી વિશ્વ પરિષદના દસ્તાવેજ આધુનિક દુનિયામાં ધર્મસભા વિશેનું સંવિધાનમાં પણ કહે છે કે માણસને એક ગરિમામય જીવન જીવવા માટે દુન્યવી સંપત્તિનું ઉપાર્જન કરવાનો હક છે, પણ ઈશ્વરની ઈચ્છા ઉપાર્જિત ધનનો સદુપયોગ થાય, એટલે કે કોઈની આંતરડી ઠરે કે કોઈ ઉઘાડાનું શરીર ઢંકાય કે કોઈ રોગમુક્ત થાય કે કોઈને આશરો મળે. સ્વવડા ધર્મગુરુ 16મા બેનેદિક્ત તેમના એન્સાઇક્લિકલ લેટરમાં જણાવે છે કે પડોશી પ્રત્યેનો પ્રેમ એવો માર્ગ છે જે ઈશ્વર તરફ દોરી જાય છે. આપણા જરૂરિયાતમંદ માનવબંધુની તકલીફો પરત્વે આંખ આડા કાન કરવા એ ઈશ્વર તરફથી મોં ફેરવી લીધા બરાબર છે. સંત મધર ટેરેસા કહેતા કે આપણે 100 માણસને જમાડી ન શકીએ, પણ એક માણસને તો જરૂરથી જમાડી શકીએ. દુનિયામાં કોઈ પણ માણસ એટલો ગરીબ નથી હોતો કે પોતાનાથી વધુ ગરીબને મદદ ન કરી શકે.
આનું ઉદાહરણ આપણે ફૂટપાથ પર રહેતા અત્યંત ગરીબ ને નિરાધાર માણસોમાં જોઈએ છીએ, જેઓ વૃદ્ધ અને શારીરિક રીતે અક્ષમ હોય એવા તેમની સાથે વસતા સહવાસીઓને પોતાને મળેલ ખોરાકમાંથી આપતા હોય છે. પ્રાર્થના કરીએ કે માણસ માટે જે અશક્ય છે તે ઈશ્વર તેમની કૃપાથી આપણા માટે શક્ય બનાવીને આપણને ઈશ્વરના રાજ્યના ભાગીદાર બનાવે.
જાગો ધારણ મહી પડેલા જાગો જાગો ધારણ મહી પડેલા જાગો જાગો. દિન ઉગ્યો અરુણોદય આકાશે, તેના કિરણો તમ શિરે છલકાશે. જાગો ધારણ મહી પડેલા જાગો પડેલા જાગો. મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. નવલું જીવન પામી હવે તો, નવલું જીવન પામી હવે તો જીવો ઈશ્વર માટે. જાગો ધારણ મહી પડેલા જાગો પડેલા જાગો.
પિતા પુત્ર ને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. પિતા પુત્ર ને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. ઈશ્વર કેરા દર્શન કરશો, હે ઈશ્વર કેરા દર્શન કરશો, ઈશ્વર જેવા થાશો. જાગો, ધારણ નહીં પડે જાગો, પડે જાગો. જીવન કેરા તરુવર પરથી તમે મધુફળ ખાશો. જીવન કેરા તરુવર પરથી તમે મધુફળ ખાશો. જે જન ભૂખ્યો તે જન જાણો, હે જે જન ભૂખ્યો તે જન જાણો, હે પરમ સુખી છે સાચો. જાગો, ધારણ નહીં પડે જાગો, પડે જાગો. નૈણ ન બીડશો, જાગી રહેજો, હાથ દીવો ઝાલી.
નેણ ન બીડશો, જાગી રહેજો, હાથે દીવો ઝાલી. પ્રભુ ઈસુ ત્યાં આવી રહેશે, હે પ્રભુ ઈસુ ત્યાં આવી રહેશે. હળવે પગલે ચાલી જાગો, ધારણ નહીં પડે જાગો, પડે જાગો. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. નવતર જીવન કાજ સહુને, હે નવતર જીવન કાજ સહુને જ જગાડી રહેશે. જાગો, ધારણ નહીં પડે, નહીં પડે જાગો. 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 ધારણ નહીં પડે, નહીં પડે જાગો.